જો ભાઈ સુનિલભાઈને કાંટા વાગી જાય, ટીટમે વગાડ્યા ભાઈ, જવા દવાની નાખ દો ભાઈ. ગુમલો પાછો એક આવ્યો છે ભાઈ. ભાઈ આ બે ટ્રોટર આવ્યા છે જુઓ. જો ભાઈ બીજો ટીટમ આવી ગયો. અરે ભાઈ ભાઈ કેમ છો મિત્રો? તો આપણા વિડીયો જોતે મજામાં છે, જય માતાજી. તો આજે આપણે સવાર સવારમાં ભાઈ સુનિલભાઈના ઝાડ જોવા આવ્યા છીએ. ભાઈ સુનિલભાઈને અમે બે આવેલા છીએ, આપણે વિપુલભાઈ નથી આવ્યા. વિપુલભાઈ અત્યારે ઉતારીને એના કારણે ભાઈ આવ્યા નથી. તો હાલો આપણે શાક કાઢવા જઈએ છીએ. હાલો તો વિડીયો બન્યા રહો. સુનિલભાઈ આપણે ટીટમ કાઢી રહ્યા છે. જો ભાઈ પહેલાં તો આપણે ટીટમ આવી ગયો છે ભાઈ. જુઓ ભાઈ આપણે સુનિલભાઈ કાઢી રહ્યા છે. જુઓ ભાઈ ટીટમ જુઓ, ઠેકડા કેવી રીતના મારે. ને ભાઈ જો ભાઈ સુનિલભાઈ હરડ લીધું આપણે નવે નવું જાળો ભાઈ. જો જો ભાઈ ટીટમ, મરે વાહ વાહ વાહ. જો ભાઈ બીજો ટીટમ આવી ગયો. અરે વાહ ભાઈ. જો ભાઈ આપણે સુનિલભાઈ કાઢી રહ્યા છે. અરે વાહ ભાઈ જુઓ શું વાત છે ભાઈ. સુનિલભાઈ ભાઈ પીળમાં કાઢે છે ભાઈ. જો ભાઈ ટીટમ પાછો આવ્યો છે ભાઈ. આપણે એક ને એક ઝાડમાં લઈને ત્રણ ટીટમ નીકળ્યા છે ભાઈ. ભાઈ હજી તો આપણે હજી શરૂઆત છે ને, હજી ટીટમ નીકળશે તમે જુઓ ખાલી. જો ભાઈ સુનિલભાઈ જુઓ ભાઈ, ભાઈ આખા સફર ભાઈ ફાસ્ટમાં દોડે છે ભાઈ. જો ભાઈ પાછું એક ટીટમ આવ્યું છે. અરે વાહ ભાઈ આજ તો આપણે સુનિલભાઈના ઝાડમાં હે ને ભાઈ ટીટમનો થઈ ગયો ઢગલો ભાઈ. એટલા ટીટમ આવ્યા ભાઈ, એટલા ટીટમ પડે એ તો ભાઈ સારું કહેવાય. અરે વાહ જુઓ ભાઈ પાછું એક ટીટમ આવ્યું. જો ભાઈ સુનિલભાઈ હરોળી નાખ્યું છે. કાંટા વાગી ગયા. જો ભાઈ સુનિલભાઈને કાંટા વાગી જાય, ટીટમે વગાડ્યા ભાઈ. જવા દવાની નાખ દો, તમે કહેતા બોલો નાખ દો. હવે જ્યાં નાખો. જો ભાઈ એક સાંકડું આવ્યું છે આપણે નાનું અમથું. સુનિલભાઈ આપણે જો ભાઈ કાઢી રહ્યા છે. હાલો ભાઈ આપણે આને કાઢી લઈએ. પાછું એક સાંકડું નીકળ્યું છે તો હાલો ભાઈ આને કાઢી લઈએ આપણે. એક પાછો ટીટમ આવ્યો છે આપણા ભાઈ સુનિલભાઈના ઝાડમાં. ભાઈ નવા ઝાડ રાખે ભાઈ એટલે ટીટમ પડે. હું વાહ ભાઈ વાહ. જો ભાઈ ટીટમનું ખાલી ઓલું જોવો. વાહ ભાઈ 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 ગુમલો આવ્યો, છૂટો પીડ્યો તો ભાઈ. એક સાંકડું આવ્યું છે. જો ભાઈ આપણે સાંકડા પડ્યા હો ભાઈ, એટલી અરમાલ પડે છે ભાઈ. હેઠે હેઠે તોડ્યા હતા ને એના કારણે ભાઈ હેઠે આવી ગયા છે. તો હાલો હાલ ભાઈ આને પણ કાઢ લઈએ. ભાઈ ગુમલો આવ્યો તો.
હા કાઢો.
ભાઈ ગુમલો પાછો એક આવ્યો છે ભાઈ. ગુમલાનો તો આ ગુમલા પડવા મળ્યા બોલો આપણા દાવામાં. જો એક સાંકડું આવ્યું છે. જો આપણા સુનિલભાઈ તો બેઠા બેઠા કાઢી રહ્યા છે. ને એક તળિયો પીળો જુઓ અહીંયા ખોટો.
જો ભાઈ ટીટમ આવ્યો છે પાછો, એક આવી ગયો. ઝીંગા આપણે પડે છે ભાઈ, ટીટમ ઝીંગા. અરે વાહ, શું વાત છે. જો ભાઈ, જો ભાઈ એક સાંકડું આવ્યું છે મોટું. જો હા એ હોય. હાલો ભાઈ આને કાઢ લઈ હું આપણે વાર લાગી જાય બહુ ઝાઝી. ભાઈ ટીટમ આવી ગયો ભાઈ, આજે આપણે ટીટમ ના થઈ ગયો ભાઈ. લાડ બધા ટીટમ આવી ગયો આપણા ઝાડમાં ભાઈ. ઘણા બધા ટીટમ પડી જશે અને હજી તો આપણે ઝાડ જોવાના બાકી છે. જુઓ હજી તમને ફૂલ મજા આવશે આપણા બ્લોગ જોવાની ભાઈ. જુઓ ભાઈ ગદુભાઈ હરડતા હોય ને એટલે મજા મજા આવી. ભાઈ એક ફૂચ્યું આવ્યું છે ભાઈ, ફૂચ્યું કે ફૂચ્યું કહેવાય કંઈક કહેવાય છે ભાઈ, મને બહુ નામ નહીં આવડતું. જો ભાઈ અરે વાહ, જો ભાઈ હરોડી લીધું. જો ભાઈ એક સાંકડું આવી ગયું છે ભાઈ ને જો ભાઈ આપણે ઝાડ કાઢી લીધા છે. અમે હે ને બે ભાઈ છે ને ઝાડ કાઢી લીધા છે ને હજી એક ઝાડ જોવા જવાનું બાકી છે. એમાં કેટલું શાક આવે છે ને એ બન્યા રહેજો વિડીયોમાં. હાલો આ સાંકડાને કાઢી લઈએ. ટીટમ આવી ગયો છે જો ભાઈ, આપણે સુનિલભાઈ કાઢી નાખ્યો જો. તો ભાઈ એક ટીટમ આવી ગયો છે પાછો. જો મિત્રો ભાઈ ભાઈ આપણે ભાઈ ગદુભાઈ માટે એક ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ, આપણા સુનિલભાઈ કહેવાય ને ભાઈ. જો ભાઈ હરોડી જ લઈ ઝાડ. ભાઈ એક પાછું સાંકડું આવી ગયું છે આપણા નાના ડિસ્કાની અંદર. જુઓ ડિસ્કો ઝાડ છે હો ભાઈ. જો ભાઈ ડિસ્કા ઝાડમાં એક નાનો આમ તો ટીટમ આવ્યો. જો ભાઈ વાહ એ લાલ લાલ સોળ નીકળ્યો ભાઈ ટીટમ. જો જો ભાઈ બે ટોટરા નીકળ્યા છે. આપણે જો ભાઈ સુનિલભાઈ કાઢી રહ્યા છે. ભાઈ આ બે ટોટરા આવ્યા છે જુઓ, આપણે કાઢી લીધા આપણે ડિસ્કામાં ઝાડમાં. એક શેળવા ફીસ નીકળ્યું છે નાનું અમથું. જો ભાઈ જો ભાઈ આપણા સુનિલભાઈના ઝાડમાં છે ને એટલા ટીટમ નીકળ્યા, ઘણા બધા ટીટમ આવી ગયા. જો ભાઈ ટીટમે ભાઈ ગુમલા તો ત્રણ ચાર ગુમલા નીકળ્યા છે. અને સાંકડા તો જો ભાઈ સાંકડાનો તો ઢીકલો થઈ ગયો. જો એક રાતડું છે, એક આ પૂછ્યું કે પૂછ્યું કે નામ સારું છે એનું. જો ભાઈ એટલું શાક આપણે આવ્યું છે. તો હાલો મિત્રો, આપણે ભાઈ તમને કેટલું બધું આપણા સુનિલભાઈના ઝાડમાં શાક પડ્યું છે ભાઈ તમને બતાવ્યું છે. ઘણા બધા આજકાલ આપણે ટીટમ નીકળી ગયા છે.
તો અમે ઝાડ કાઢી લીધા છે, હવે ભાગી ઘરે.
હા ભાઈ હવે આપણે ઝાડ કાઢી લીધા છે અને હવે આપણે ભાગવાનું છે ઘરે. તો હવે નવા હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે મળીશું નવા વ્લોગ સાથે. તો બધાને બાય બાય, જય માતાજી.